ત્રીજી ડીસેમ્બર બે હજાર ચોવીસ, મંગળવાર. આપણા દેશના બીજા પ્રેષિત સંત ફ્રાન્સિસ ઝેવિયરને ઈશ્વરે ભારત, જાપાન અને અન્ય દેશોમાં શુભ સંદેશ ફેલાવવા પસંદ કર્યા હતા. માત્ર ઈર્મિયાને જ નહીં, આપણને સૌને ઈશ્વરે ગર્ભમાંથી પસંદ કરી વિશિષ્ટ સેવા માટે આ દુનિયામાં જન્મ આપ્યો છે. મારે ઈશ્વરની મારે માટે શી ઈચ્છા છે એની સતત ખોજ કરતા રહી એણે ચીંધ્યા માર્ગે આગળ ધપતા રહેવાનું છે. એ માટે આજનો બીજો પાઠ દર્શાવે છે તેમ મારે પણ સંત પાઉલની જેમ દેશ તેવો વેશ અપનાવી સૌને સમજી સૌને શુભ સંદેશ પહોંચતો કરવાનો છે. આજનો શુભ સંદેશ આપણી હાલની પરિસ્થિતિને વાચા આપે છે. ફસલ મબલક છે, કામ કરનાર થોડા છે. ઈશ્વર અનેક જણને એની સેવા માટે હાકલ કરે, અનેક એ હાકલનો યોગ્ય જવાબ વાળે એ માટે આજે આપણે ફસલના માલિકને પ્રાર્થના કરીએ. સાથોસાથ આપણા કુટુંબમાં ઈશ્વરને માથે રાખી ચાલીએ અને એમ ઈશ્વરની હાકલને યોગ્ય જવાબ વાળવા આપણા બાળકોને તૈયાર કરીએ.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.